સ્વાગત છે મિત્રો તમારું ચોથા ભાગમાં. આ ભાગમાં આપણે નવલખા મહેલની મુલાકાત લેશું, જેનો બહારથી કંઈક નજારો આવો છે અને મહેલની અંદરનો નજારો આવો છે. આ મહેલનું બાંધકામ સત્તરસો ને અડતાલીસમાં પૂર્ણ થયું હતું. આ મહેલ બનાવવામાં અંદાજે નવ લાખ જેટલો ખર્ચ થયો હોવાથી તેને Navlakha palace તરીકે ઓળખવામાં આવે છે. આ જે સામેની જગ્યા દેખાય છે મિત્રો, ત્યાં સોનમ કપૂરે રંગોળી કરી હતી પ્રેમ રતન ધન પાયોના શૂટિંગ દરમિયાન. હવે આપણે નવલખા પેલેસના ઉપર જઈશું. ઉપર જતાં સુંદર કોતરણી કામ અને નયનરમ્ય નજારો તમને જોવા મળશે. તાજેતરમાં જ રિલીઝ થયેલ ગુજરાતી ફિલ્મ જમકુડીનું મોટાભાગનું શૂટિંગ આ જ મહેલમાં કરવામાં આવ્યું છે અને પ્રેમ રતન ધન પાયોનું શૂટિંગ પણ આ જ મહેલમાં કરવામાં આવ્યું છે. જૂના જમાનાનો પિયાનો તમને અહીંયા જોવા મળશે અને ભગવતસિંહજી નાના હતા ત્યારની બધી વસ્તુઓ, તેમનો બેડ, તેમની ઢીંગલી અને તેમના રમકડા તમને વિડીયોમાં જોવા મળશે. મિત્રો, તમે જે આ એન્ટિક પંખો જોઈ રહ્યા છો તે અંદાજે ચાલીસથી પિસ્તાલીસ કિલો વજનનો છે અને તે નીચે ચોવીસથી પચીસ ફૂટ સુધી દૂર હવા ફેંકી શકે છે. અહીંયા ઓગણીસો ચોત્રીસ દરમિયાન ગોંડલની પ્રજા દ્વારા સર ભગવતસિંહજીની સુવર્ણ તુલા કરવામાં આવી હતી, જેના ચિત્રો પણ તમે જોઈ શકો છો. મહારાજા સાહેબની દીકરીને પૂતળા બનાવવાનો પણ શોખ હતો, જેના બનાવેલા પૂતળા પણ અહીં સાચવી રાખવામાં આવ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. રાજાશાહી દરમિયાન રમવામાં આવતી ચેસ તમે વિડીયોમાં જોઈ શકો છો. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત દાસી જીવણ એને મહારાજા સાહેબે જેલમાં પૂર્યા હતા, ત્યારે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ તેમને છોડાવવા માટે આ કોડીઓ આપેલી છે, જે અહીંયા સાચવીને રાખવામાં આવી છે.
આ ગોંડલ સ્ટેટનો સિમ્બોલ છે, જેમાં લખેલું છે સજ્જમ ચ સત્ય. સજ્જમ એટલે તૈયાર, ચ એટલે અને અને સત્ય એટલે સાચું. હવે સર ભગવતસિંહજીની લાઇબ્રેરી આપણે જોઈશું, જેમાં મહારાણા પ્રતાપનું પણ ફોટો છે અને અહીંયા ઘણા બધા પુસ્તકો મહારાજા ભગવતસિંહજી દ્વારા સાચવીને રાખવામાં આવેલા છે. આ એમની એકમાત્ર પર્સનલ લાઇબ્રેરી છે, જેમાં આશરે ચારસોથી પાંચસો પુસ્તકો છે. મિત્રો, અહીં ગોંડલના જૂના જમાનાના કેટલાક ફોટાઓ સાચવીને રાખવામાં આવ્યા છે, જે તમે જોઈ શકો છો. આશરે ચારસોથી પાંચસો પુસ્તકો સાથેનું આ તેમનું એકમાત્ર પુસ્તકાલય અને તેમાં ઘણી બધી જૂના જમાનાની પુસ્તકો પણ તમને જોવા મળશે. આ ફોટાની અંદર સંગ્રામસિંહજી તેમના ત્રણ વર્ષની ઉંમરના પુત્ર ભગવતસિંહજી સાથે જોવા મળે છે. આ ફોટાની અંદર તેમની ચાર પેઢી જોવા મળે છે. તેમજ અન્ય ચિત્રમાં Navlakho palace, જનાના પેલેસ અને હાલનો ઓર્ચાર્ડ પેલેસ પણ જોઈ શકો છો. અહીંયા તમને અઢારમી સદીની પેન પણ તમને જોવા મળશે અને આ શાહીનો ખડિયો પણ તમને જોવા મળશે. આ જે સીડી દેખાય છે મિત્રો, તેનો ઉપયોગ માત્ર ને માત્ર ભગવતસિંહજી જ કરતા હતા.
Naulakha palace ઉપરથી જોતા ગોંડલ શહેરનો નજારો કંઈક તમને આવો જોવા મળશે. હવે આપણે છેલ્લે મહારાજાના મીટિંગ રૂમ કે જ્યાં તે પોતાના દરબારીઓ સાથે ચર્ચા કરતા તે રૂમની મુલાકાત લેશું, જ્યાં તમને જોતા સુંદર પડદાઓ અને ખુરશીઓ જે સામે દેખાય છે તે ખુરશી મહારાજા સાહેબની છે. બંને બાજુ અરીસાઓ, ઉપર ઝુમર અને ઉપર ઘણા બધા પંખાઓ જે આ જૂના એન્ટિક પીસ તરીકે હતા ચાલીસથી પિસ્તાલીસ કિલોના, તે પણ તમને જોવા મળશે. આ જે ઉપર દેખાય તે ઓરિજિનલ દીપડાઓ છે મિત્રો, જેની અંદર મસાલા ભરીને તેમને અહીં મૂકવામાં આવ્યા છે, જે ચારે ખૂણે એક એક મૂકવામાં આવ્યા છે. હવે મહારાજા દ્વારા સાચવવામાં આવેલી બોટ કલેક્શન આપણે જોઈશું, જેમાં તે નાના હતા ત્યારે જે જે બોટમાં તેને સફર કરેલો તેની કોપી અહીંયા બનાવીને મૂકવામાં આવેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બધી બોટની બનાવેલી copy same to same original જેવી જ બનાવવામાં આવી છે. તો આજના વિડીયોમાં માત્ર આટલું જ. હવે ફરી મળીશું ગોંડલના બીજા વિડીયોમાં. Thank you.